જે આ કોલેજ છે, સોરી, વડોદરાની જે આ સરકારી નર્સિંગ કોલેજ જે છે, ત્યાં તમે જોઈ શકો છો કે આ કોલેજમાં જે અવ્યવસ્થા છે એ અવ્યવસ્થાના ભાગરૂપે જ્યારે અમારી પાસે આવ્યું છે, અમને અઢળક ફરિયાદો મળી છે કે અહીંયા જે મેસની સુવિધા છે એમાં યોગ્ય રીતે ભોજન જે આપવામાં નથી આવતું. ત્યારબાદ અહીંયા જે સેફ્ટીના જે સાધનો છે એ ફક્ત દેખાવ પૂરતા છે. ત્યારબાદ અહીંયા જે મૂર્ત જે સુવિધા કહેવાય પાણીની કે યુરેનલની, તો એ પણ યોગ્ય રીતે નથી. એટલે પાણીની સુવિધા પણ યોગ્ય રીતે નથી. તેની સાથે સાથે યુરેનલ જવા માટે જે વ્યવસ્થાઓ છે એ યુરેનલની વ્યવસ્થા પણ ખૂબ જ ગંદકી ભરી છે. તમે આ ફોટા પણ જોઈ શકો છો કે ખૂબ ગંદકી એ તમામ વિસ્તારોમાં તમામ જગ્યાએ તમને જોવા મળતી હશે. એટલે એ બધી જ બાબતોને લઈને આજે અમે કહી શકીએ કે આ સત્ય અને તથ્યને ઉજાગર કરવા માટે આવ્યા હતા.
કાંઈ રિએક્શન કે કાંઈ મળતું નથી અમને. સામું સાફ સફાઈ બાબતે તે પ્રોબ્લેમ છે અને પીવાનું પાણી પણ નહીં આવતું સરખું. 300 જેટલા.
અત્યાર સુધી કોઈને રજૂઆત કરી ખરી?
રજૂઆત તો ઘણી વાર કરી.
કોને કરી છે?
અરે, અમારા વોર્ડન મેડમને બધાને, અમારથી આગળના સર બધાને કરેલી છે.
શું નામ છે વોર્ડનનું, એવું કંઈ જણાવો?
એમ તો વોર્ડન અમારે બદલાતી રહે, એટલે વોર્ડનનું કઈ ચોક્કસ નામ કે એવું ના કહી શકાય.
એકચ્યુઅલી હું આજે આવી છું, હું રજા ઉપર હતી ગઈકાલે અને આજે મને થોડો સમય આપો, હું તપાસ કરી લઉં છું. અમે હંમેશા વિદ્યાર્થીઓની સાથે છીએ. અમારું પોતાનું સુપર ચેકિંગ હોય છે. અમારી પાસે કમિટી છે, સ્ટુડન્ટની પણ કમિટી છે. એ લોકો હંમેશા એમનું ધ્યાન રાખતા જ હોય છે કે આવું કંઈ પણ કમ્પ્લેન હોય તો અમે નોટિસ પણ આપીએ છીએ. અમે એમની પાસેથી, અમારી પાસે સ્ટેપ્સ છે, બરાબર છે? એટલે અમે ક્યારેય પણ અમે વિદ્યાર્થીઓના હિતમાં જ હંમેશા કામ કરીએ.